એ તારા બાવાના સુરે આવો, ઉરે તારા વેણાના સુરે આવો.
ઓ મારા પાવાના સુરે આવો, તારા પાવાના સુરે આવો.
જય કાળકા, જય કાળકા. એ હા મારી અંબિકા મિત્ર મંડળ, હા હા મારું અંબિકા મિત્ર મંડળની મોજ. હા હા રાજુભાઈ, હા એ હા તમારી મોજ. એ તારો બાવો વગાડ જગમાલા, માલા રે તારો વેણો વગાડ જીવણિયા.
તારો પાવો વગાડ જગમાલા, તારો વેણો વગાડ જગમાલા.
હે તારા પાવાના રાજમાં આવું આવું રે તારા વેણાના રાજમાં રમો.
તારા પાવાના રાજમાં આવો, તારા વીણાના રાજમાં.
જય કાળકા, જય કાળકા. એ તારા પાવાના વેણે રમો, એ તારા પાવાના સુરે રમો. ઓલા પાવાથી ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી.
એ રોયું રોયું પતઈનું રાજ, એ પાવાગઢ વાલી માં. એ રોયું રોયું પતઈનું રાજ, એ પાવાગઢ વાલી માં.
હા સંજય, હા સંજય.
હા, મારું સંજય સાઉન્ડ બોટાદ, મારું સંજય સાઉન્ડ બોટાદ.
અને બાપ દુનિયાની માલિબા આજ મારી અંબિકા મિત્ર મંડળ હોય બેઠું હોય અહીંયા, અને ભલા માણસો દુનિયાની માલિબા મારી શિંડીના ચોકની દેવી મારી કાળકાને યાદ કરે. અને ભલા માણસો જો પલ ઘડીની માલિબા મારી કાળકા કે જો આવી પોગી ન જાવ ને એ તો તો દુનિયાની માલિબા મારી શિંડીના ચોક વાળી મારી ગઢ બાવાની કાળકા નો હોય ભલા માણસ. અને એવી માતાજીની ભાવથી રમાડવા છે ત્યારે ભાવથી રમાડવા છે ત્યારે મેલ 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 મારો પાલવડો મેલ, બધાના બે હાથ થઈ જાય. એ માતાજીના નામના બે હાથ કરી નાખો છો, અહીં બે હાથ કરી નાખો છો બધા. હા, તાળીઓ પાડજો ઢાક ના તાલે બાબો. મેલ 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 મારો પાલવડો મેલ, આવા પંથે રાજા પાલવડો મેલ, પાલવડો મેલ. હે મારા પાલવડે અગ્નિ જડે, મારા પાલવડે કાલ જડે. હે કાળકા રમે, કાળકા રમે, સિટીના ચોકમાં કાળકા રમે.
એ કાળકા રમે, કાળકા રમે, સિટીના ચોકમાં કાળકા રમે.
આ મારું મિત્ર મંડળ, હા મિત્ર મંડળ, હા એ આ અંબિકા મિત્ર મંડળ, અંબિકા મિત્ર મંડળ. એ બાવાની દેવી, બાવાની દેવી, બાવાની દેવી, બાવાની દેવી, બાવાની દેવી
બાવાની દેવી, બાવાની દેવી, બાવાની દેવી, બાવાની દેવી માં.
એ તારે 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 એ તો તો પાવા ગઢતી આવે મકાલકા કાલકા સીડીના ચોકે માડી રમવા આવો.
એ મારી માધેરી મારી કાલકા રે મારી એ સપનું રે પૂરું કરે સિંધી વાળી દેવી. એક સાડી સવડનો કાલકાનો સંદર્ભ એ એમાં બેઠા કાલકા માતરે સંદર્ભો કરી દે સોવટનો. એવા વારી વાલી સજે ગોવા માતા તને વિનવે. એ બની રૂમ ઝુમ રમવાયા રે માનો સંદર્ભો. જય શક્તિ, જય શક્તિ, આ મારી ગાલાની શક્તિ. આ જય કાળકા, જય કાળકા. એ મારી કાળકા તારો સપનું પૂરું કરશે, સપનું પૂરું કરશે, કરશે. એ તારો લાખોમાં પગાર, લાખોમાં પગાર. એ ગણી ગણી જોઈને દુનિયા કરશે રે સલામ. આ મારી ઝાપડિયાની કાળકા, આ મારી ઝાપડિયાની કાળકા. આહા, અચ્છા. હા, નટુભાઈ.